જમીન તો છે નો.
જમીન તો છે.
હા, આખી વાત કરીને તમે ત્યાં જતા રહો. વાત કરો, વાત કરો.
એ જંગલ રહ્યું ને,
હા,
હાલ હુનાનું છે.
સોનાનુ જંગલ કરવા પૈસા પૈસા, કરોડો રૂપિયા ચોકડ સાહેબ કેજો. અલ્યા, કોક કરો લ્યા.
પાણી પીજો મોટા ભાઈ, પાણી પીજો, થોડું પાણી પીઓ, પાણી પાણી.
પાણી પીઓ, પાણી પીઓ. હા હા, સડો છે, હા, સડો છે. ઓવે,
ચોકણ છે?
સોનાનુ જંગલ ચોકડ છે. અલ્યા, બોલો ખરા.
બોલો કે મોટા ભાઈ, ચોકણ છે? અમે કદી નહીં લડીએ, બસ હા કે લડવાનું મેં લીધું આજથી.
હા, લડવાનું બંધ કરી દીધું અમે.
ઉવે.
બરોબર, પગ ખૂંજો.
અને જુઓ, મારી વાત સાંભળો, તમે ત્રણ જણા લડ્યા તો તમારા હાથમાં છે ને
હા હા હા,
એક 100 ગરમે હુનું તમારા હાથમાં નહીં આવે.
નહીં લડા, નહીં લડા.
ના, લડવું નહીં આપણો. હા હા,
ચોકણ છે, ચોકણ.
ચોકડ છે. અલ્યા, વળી હા, સડો છે. બરોબર, એમ્બ્યુલન્સ ને ફોન કરજો ફટાફટ. કટાઈ, પાણી પાવ, પાણી પાવ.
અલે એમ્બ્યુલન્સ હાલના હાલ નહીં આવે, ફટાફટ બોલવરાવો કેવું હે ને, ચોકણ છે.
ઉવે, કેજો મોટા ભાઈ, ચોકણ છે આપણો હોના જંગલ.
ઉવે.
મારી વાત સાંભળો,
હા
તમારી બાની પેટી હતી, તમારી ભાભીની આવડી પેટી હતી, જોઈ છે કદી?
હા,
પેટી.
એટલે આમાં મને શી ખબર?
ઓય,
હું તો મહિનામાં તો ખાલી એક દો ક્યારે આવું છું, બીજા દાડા જેલમાં હોય છું.
આપડે આ ઓયડી રે ને, એને આ મકોનો ખૂણો રે ને, એમાં ઘાલેલી છે ખૂણામાં.
હા હા હા, તે શું છે એ પેટી?
એમાં છે ને આવડી ચકડી ચોપડી છે,
હા હા,
એમાં બધું છે કે આ જગ્યાએ જંગલ છે.
પેટી તો મારી છે લ્યા.
હે
કોપી તો મારી છે, કોઈ
અલ્યા, ચોપડી મારી છે.
હું મારું છે. પેલો ગટ્ટો લઈ
બે
જો.
એ બે,
હા
તમને હાલ તો વાત કરી કે આટલું એ લડે ને તો કશું હાથમાં નહીં આવે, એટલે ત્રણે જણા હાલથી રાગ લાવી દ્યો.
હા, ઉપર ગટાઈ
એ ભાઈ ગટાઈ, હમણાં આવજો.
શું થયું? ગટાઈ, તમે ન્યાના છો ને એમ ખોટા છો. ચેમ? હાલ તો બાલજી આપણે વાત કરી કે લડવાનું નહીં.
ઓવે ઓવે.
હવે છે ને લગારે લડતા નહીં તમે.
ના ના, તમે હવે બધા ભાઈઓ જ છે આપણે.
ના લડે,
અને ઓવે હું આટલે ઊંઝો જ છું.
હા હા
મને એ વાતની જોણ થઈ કે તમે ત્રણ જણા લડ્યા હતા
હા,
તો વાત પટી જઈ, પછી એ બધું ગાયબ થઈ જાહે, કશું હાથમાં નહીં આવે તમારા.
ના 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 લડે મોટા ભાઈ, હમુરદાય ના લડે ને હવે તો.
ઓવે હારતા ગોદો ખાડો.
પેલી પેટી પેટી. એ બળબા, એ ગટાઈ, શું છે? તમને ખબર છે ચિયો ખૂણો ખોદવાનો?
અહીંયા ચિયો ખોદવાનું કીધું છે?
ખૂણા તો હવે ચાર છે, ચિયો ખોદશે?
ઈ તો મને શું ખબર.
એક કામ કરો, પાવડા બધું લાવો ને આખું ઘર ખુદ નાખો.
લે, આખું ઘર ખોદાઈ લે. જેમ તું તને કશું ખબર જ નહીં પડતી હોય તો.
આખું ઘર ખોદી નાખશો તો પછી રહેવો હમો.
બરોબર, એક કામ કરો, બાલે પૂછો કે ચિયો ખૂણો કીધો છે તમે.
ઓએ
હા, એટલે આપણે થોડી વધારે મજૂરી ના કરવી પડે.
લે હજુ. યા ભાઈ, લોસો માર્યો.
હા, શું લો માર્યો?
બાલય તો જતા રહ્યા.
એ બાલાઈ, બાલાઈ, એ બાલાઈ, હવે તમે હું બતાડ્યો તો થોડુંક આમ ચોકડ છે એ તો કઈ જો લે બાલાઈ.
બાલય, એ હું શું કહું છું, જેસીબી બોલાઈ લ્યો હવે,
હા, જીસે એવું કરવું છે?
આખું ઘર કૂદી નાખશે.
એ તમને ખબર જ નહીં પડતી. હવે શું નક્કી કે હું છે હા ચૂકલું?
ચમ કીધું નહીં મોટા ભાઈએ?
આ તો મોટા ભાઈ ઘણા ખતરનાક છે એમ કે હું મરી જાઉં અને અરે હો ઘર નંબર ખોદી નાખતા એટલે ચોકડ રહી
ઈ વાત સાચી હો.
તાણી. આ તો હાથા છે.
હા તાઈ પૂછો કી
બાલાઈ, બેહો બેહો, હમણાં બેહો. બાલાઈ, તમે કીધું જ ખરા કે મોએ હંતાળેલું છે નકશો, તો જ્યાં ખૂણામાં નકશો હંતાળેલો છે?
એટલે કોઈ હું જુઠ્ઠું બોલું તમને
ના ના, હાસુ બોલો તમે તો.
જૂઠાની કને વાત કરી નહીં કરી અમે કોઈને.
તો આ ચમ કોઈ શીખતા તો જુઠ્ઠું બોલતા હોય તો
એટલે એ તો મન કહેતા હતા.
ઉવે
તો તમે કહો તો ખરા ચિયા ખૂણામાં તમે પેલી બક્સું હંતાડ્યું છે?
લ્યો હડો બતાવું.
ઊભા કરજો.
ધોકો.
ધોકો નહીં તો તારે કે અમે ધોકા જ છો. તમે તાર ટેકો લ્યો અમારો, લ્યો.
અમે વઈ ધોકાની શું જરૂર છે વળી?
તાણી ચી બાજુ ખોદવાનું કેજો.
આમ ના.
ચમડા.
આમ ઊભા તો રહો, આમ થોડી શાંતિ રાખો.
જો.
આ વૈકણ.
વૈકણ.
ઓવે.
આગળ જો તાર ખોદજો લે ફટાફટ.
અલ્યા, હાથેથી ચાલ પાર આવશે. કદાળી બદાળી તો લાવો કોક.
અલ્યા, પણ લેતા આવજો કદાળી. કટે ફટાફટ ખોદવાનું ચાલુ કરો.
કદાળી તો ના જડી.
અલ્યા, હવે ઈથી કેવી રીત ખોદશો તમે?
તો પાવડો બાવડો લાવો કે પાવ થઈ રહ્યા છો.
લેતા આવ લે ભાઈ.
એ હે.
હા.
આમ ને આમ કરશો ને તો કશું હાથમાં નહીં આવે.
હા. તમે ખાલી કોઈ પીના થઈને ચડો કે ચડો વચ્ચે અમે હાલ કાઢા નખશો તો.
આ તંગ કાઢો તમે.
એ ગટિયા હેકી હે.
એટલે કેટલા રહ્યું કટ્યા?
લાયો લાયો, કોઈ કોઈ ફટાફટ.
જલ્દી બોલજે.
નકશો જડી જાય ને બધું હુનું લાવતું રહેવું છે. પછી બધો બંગલો બનાવવો છે. બધું એ વન તો એન્જિન જ આવી ગયું છે. બોલબા હટ ખોદો. જડ્યો જડ્યો.
બંગલો બધું પછી ગાડી લાવું. હા, જેવા જલસા હશે.
એ પેલા કાઢો તો ખરા. નકશો બક્ષો કાઢો નહીં, સપના જોવો છે.
કાઢું તો શું?
હા, કાઢો કાઢો ફટાફટ કાઢો.
કટાઈ કાઢજો.
યાર તારી શું ઘટાઈ?
અલે, આ બળિયા પુડાને ખબર નહીં પડતી હોય.
શીની ખબર નહીં પડતી?
એટલે ઉકેડા માટલા ઘાલતો, હવે તો ઘરમાં ઘાલે છે માટલા.
અલ્યા બળિયા ભોડા, અલ્યા ચિયાકના ઉકેડા પૂછા પડી છે લે તને.
અલે, પણ મારી વાત તો વફાય.
નહીં વાતો પડતી, ખબર નહીં પડતી.
તું પેલા તો એમ કહેતી હતી મને બીતી હાના હાટાની.
અલ્યા કોણ હોય?
તને ખબર છે કે હું ખાપ નહીં ખમતો?
એ તો માટલા શું કામ હટાડી છે?
અરે, બીજો હંતાડ્યું છે.
તું જ હટાડી છે તાર અને પાડતો.
મેં નહીં અત્યારે આ કેટલું જૂઠું બોલે છે.
તું હંતાડ્યું હોય, તું જેના તેના ઉકેલમ ચાલતા આવી આજ આપણા ઘરમાં કાઢ્યું.
અલ્યા બાબા, ઘરમાં માટલું કાલે હાટે કોઈ આવી જાય તરત પાકતું હશે, એને તો ગરમી જોવે.
એ બધી તમને ખબર હોય, અમને કશું ખબર નહીં પડતી એમાં.
માટલું મેં નહીં અંતાડ્યું.
તમે નહીં હંતાડ્યું?
ના.
હાસુ બોલો.
હા, શું તમારી શોખ બસ.
તું તો મારવા બેઠો છી મને.
મરી જો તો હારો, પણ નહીં, મેં નહીં અંતાડ્યું, હા શું બોલું છું.
એટલે ઓમાં છે શું તાણી? પાલેથી કહેતા હતા કે પક્ષું છે આવડું.
એ બાલઈએ શીખર છે એમ કહેતા તાણી.
બરાબર ખોલીને જુઓ જ ખરા.
એ ભાઈ, કદાચ છે ને એવું હોય કે બક્સાની જગ્યાએ માટલું ની હેર્યું હોય તો.
હા, હા, હોય ડાયરેક્ટ ખૂનું હોય તો સૌથી સારું લે.
હા, ના ના, આરી હોનું તો મળી જ જાય, પણ પેલા પોસ વીઘામાં જે હોનું છે ને એ જઈને કાઢી આપવું છે.
હા હા, હવે હું એકલો જ આવ્યો,
અને અમે જોતા. હા,
તમે મરી જાઓ.
અમે નહીં, તું મરી જા પેલો પાર આવે.
તું મર, હું તો મારું છે વાત કરીશ.
વાત કર, તારું શું લે?
એટલે હું મોટો છું
એટલે મોટો તો જાણે વધારે ભાગમાં આવે, વાત કરો છો.
હા,
તો તું તો આજકાલનો જ છી, આજકાલનો કયો છું તો તું તો પીપી નો અમે હવે મરી જાય.
એમ તો પછી મારા ભાગમાં જ આવે બધું. તમે મોટા છો અને હીરો હા નાનું છે, હું માપનો છું.
થોડું કે તમારા ભાગમાં આવે વાત કરો છો.
જાણ કેના ભાગમાં આવે?
એ તો બધું મૂલ્ય આવે, પછી તમને આટલું આટલું આવ્યું.
ના, એમ ના ચાલે. જેમ ભાગ આવતો છે ને એમ ભાગ રહે.
એ હું પણ મારું છે, હું તમને થોડું આવતો છું.
એટલે તારું છે હું તારું તો ઠીક છે.
તારું તો નામ લખેલું છે લઈ કર.
તો તારું ચાળી લસ્યું છે, લઈ
ભેટ ના મળે, હાલ ચાલુ મળે. એટલે પેલો નાખો કરજો કટા એટલા જ ઉભો રહે છે ને કે મજા નહીં આવે.
એટલા મજા નહીં આવે.
ઉભો રહે એટલે
નકશો મારો છે, વાત કરી છે, ભાગ મારો વધારે આવે.
મારો છે.
તારો છે નો વધારે આવે, બધા હરખા બાજી લઈ આવવાનું હોય.
એટલે તમે તો ન્યાના છો વાત કરો છો.
એટલે ન્યાનો ચોથી બૂમો હતો છું.
એટલે હું કે મોટો રે તું કરી લે તું
વાત કરી સીધી હું કલ્યાણ નહીં, પછી પાડી દે તારા મને નહીં જોવું કોઈ પૈસી મોટો.
એક તો ખરા તાકાત તને જોવું હોય તો.
એટલે અડી એટલે હું, અડી એટલે હું, અડી એટલે હું લે. હા,
મને છે દીધું લે, મને છે દીધું, હા દીધી છે મને.
ના હાલ પાડી દઉં છું અમે. એટલે મી તને જતો કર્યો એટલે તને જતો કર્યો એટલે
એટલે તમે માથી ન્યાના છો છેટું લે. હું તો બધું મારા ભાગમાં આવશે વાત કરી છે.
એટલે હું નાનો છું, મારા ભાગમાં આવે છે.
એકલો ચો ખોલીશ લે. હા, એ વાત કોઈ નહીં દઉં. હોનું તો બધું હું લઈ રહ્યો.
એટલે મારું છે ભાગ હોય.
આગળ હઈ હઈ, નકશો તો હું લેવાનો લે. આગળ નકશો તો હું લેવાનો.
તું આનાની વાત કરશી ખોલી દીધી.
નકશો ચો હે?
આ બધા વખત તારા હી લ્યા. પેલા
મારા ચોથી હોય.
તું હોની માર લઈને આવતો રહ્યો તો બાય ત્યાંમો.
હું ચાલ લાલા ગટિયું લાવ્યું છે.
તારે એટલી બધી ઉતાવળ હતી. કીધું તું મોટા ભાઈએ કે શાંતિથી બધા ભેળા થઈને લેજો, તેમાં કોલસા થઈ જાય. લે ખાઈ લે.
કઈ જો કને સાદું કરી દઉં કે છે. હું તો કીધું નકશો દર્શન પૈસા વાળા થઈ જા, કોલસા નીકળ્યા આમાં તો.
હાથમાં આવેલું છું.
ખાઈ લે. 5 વીઘા હોનું કેટલા પૈસા આવે, લોસા માર્યા છે. એ બોલબા વાવ, આ બાલીએ ના પડે છે આપણે લડવાનું ને આપણે બે ત્રણ જણા લડવાના, એટલે આજુ બધું કોલસા થઈ ગયો.
એવું જ થયું છે કે તાણી.
એ કામ કરો, બાલીને જગાડો. બાલે કે શું કરવાનું છે?
તારી વાત સાચી છે તમારી કેવી.
બાલે, એ બાલે,
બાલય બાલાજુ
ઉભા તો કી હવે ઓય તો નકે નરવું હોનું વેરાણું છે.
ગટાઈ થોડું વાંચતે.
આ ટેકો કર્યો.
એ બાલે, તમે કેમ કહેતા કે અમને નકશો નીકળશે? નરવા કોલસા નીકળ્યા શું આમાં તો?
નક્કી લડેલા લાગો તમે હો.
ના મોટા ભાઈ હો, અમે તો શાંતિથી આવીને ત્રણ જણાને ભેળા થઈને ખોલ્યું છે.
ના ના, તાપ તાપ થઈ રહ્યા છો, નક્કી લડેલા હો.
આ બધા વખી ના આ બે નાસી
બેના નહીં તારા છે મેનો વખતો લ્યા. તું બધાને લડવા પેલું કર્યું છે.
આ ગટીને ધીરે લઈ નાહી ગયું તું.
સારું તો તી કર્યું તું કોઈ કર
તું છોડવાનું ચાલુ કર્યું હતું એટલે પછી એવું જ કરવું પડે કે
વાત કરશી.
એટલે હજી સુધી હાથ હાથા નહીં એમ કે?
ના ના, અમે તો બધા ત્રણ ત્રણ પૈસા ભેળા જ રહેશે, પણ આ શિખર ચમ કોલસા થઈ ગયું?
એ તો હવે પટી હાથમાં ના આવે.
એટલે શું વાત કરો તમે તો?
ના પાડી દી કે લડતા નહીં તમે.
જોર ચાલ્યું ના રહ્યું, લડ્યા સમી. કોક કોક બીજો રસ્તો કાઢો કે.
રસ્તો તો છે, પણ તમે હજી સુધી માનતા નહીં એટલે રસ્તો નહીં કેવો હવે.
ના, એલિફેટ તો નહીં લડાવવું.
ના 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 લડ.
ના લડવા નહીં. શોગન કરે ખાલી શોગન કેજો.
કની શોગન ખાઈએ કો? અલદાર અલદાર ની લડ, હમુરદા ની લડ,
બોલ્યા બોલ્યાની સોગન ખો, માથે હાથ મેલી.
યો ની લડો બસ હવે ત્રણ ત્રણ કદી નહીં લડો.
કદી ની લડ.
આ છેલ્લો મોકો છે હો પાછો.
હારું હારું હારું.
જો હવે લડ્યા ને તો એ જાહો ને તો પાછા નહીં આવી કો.
હા હા, લડવાની જ વાત છોડી મેલજો.
ના રે, આપણે તો શું લ્યા લડવું પડે?
ઓ તમારે બે લડવું હોય ને તો તમે ત્યાં લડજો, પણ હું નહીં લડું હવે.
ઈકનથી હોનાનો આટલો કટકો એની લાયકો ને આવી નીકો.
નહીં લડવું.
નહીં લડો,
ના, અમે નહીં લડ, પણ હવે નકશો ચોથી લાવશે?
ની લડો.
પેલો ભૂડિયો લાવો.
ગટે ગુણિયો લાવજો. તમે કેમ કહેતા કે પેટી છે, આ તો ગુણિયો નીકળ્યો.
હવે એ તો કોઈ બરોબર યાદ નહીં.
કે હવે કંટાસો ચોથી યાદ હોય તમને તો.
તમારા ભાભી હંતાડે તો કોઈ યાદ નહીં.
તારનું હંતાડેલું છે તો વહેલા કીધું હોત તો અમને.
કોમ કરવા દો મને હવે થોડું.
બોલશો નહીં.
રવા દો લે, ના પાડી છે બાલી લડવાની.
લડવા ના પાડી છે એટલે તો બહાર કાઢો, આપણે તઈને ભેળું થઈ લેવાનું છે.
હા, એટલે હું તમને બતાડું ખાલી કરી.
ઘડીક લઈ શું લેવા, હાલ જ કાઢો.
એટલે બળુભા ઓછું બોલજો, આપણે લડવાનું નહીં પાછું.
એટલે હું તમને પ્રેમથી કહું મોટા ભાઈ, આપણે બહાર કાઢો જોઈએ.
હું આમ તો હું જોયું હોત તો સારું, પણ તમને બતાડું. જો બસ જોયો.
બે એવી ચીટિંગ કરશો તો નહીં પાસ આવી કો તમે.
હા, ના ના, આ હાલ્યો નકશો જુઓ. બીજું
ત્રણેયનો હરખો ભાગ છે પાછો.
હા, ઓએ ઓય થઈને જવાનું છે. એટલે તમને કશું નહીં ખબર પડવામાં
કેમ બધી ખબર પડે છે? આ રસ્તો યો ઉવે.
દેખાય છે. બળુભા જોજો હો. એટલે બાલે તો આમી ફેદી તાન તો કોલસા હતા મોય.
હા, એ તો તમે લડ્યા ને એટલે ગાયબ થઈ જાય તો.
એવું છે?
ગાયબ થઈ ગયું.
એટલે બળુભા આપણે છે ને હવે લડવાનું નહીં.
અને હાથવીને રાખજો હો આરી ખોતાના.
હા, તો હવે હું રાતના હંગાત લઈને ઊંઘજો
હવે વાત નહીં જોવી રાતની.
તાણી.
હવે છે ને જેમ બને ને એ ફટાફટ હેડવાનું કરો.
હા, વાત સાચી છે.
ઓવે, મોડું થઈ જાય.
એટલે હું શું કહું બળુભા, જંગલમાં જવાનું છે તો આપણે કોક લઈને તો જવું પડશે કે?
ઓવે,
તો લઈ લેજો આપણે. હા, તરત જ હેડવું છે હવે.
લ્યો.
હડો.
એટલે બે ત્રણે જણા હંગાત રહેજો ને જોઈને ફરજો.
હા, ત્રણે જણા હંગાત રહે બસ.
હા,
હા, આપણે એકબીજાને હંગાત મેલવા નહીં હો.
ના ના, હંગાત નહીં મેલવાનો કોઈનો.
હા, હંગાત હંગાત જ રહેવાનું આપણે.
અને એટલું યાદ રાખજો કે લગીરે લડતા નહીં.
હા,
ના લાલા.
તમે
ઓવે પાછું ખાસ કીધું તમને બે આવવાનું.
એવું છે, સારું.
ઓવે.